નેવું વર્ષની ઉંમરે પણ તમારા પગ મારી જેવા મજબૂત રહેશે. દરરોજ આવશ્યક એવા આ છ વિટામિન લેવાનું શરૂ કરી દો. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ ગુજ્જુ હેલ્થ ટિપ્સમાં, જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી, તંદુરસ્ત અને આનંદદાયક બનાવવાની વાત કરીએ છીએ. મિત્રો, શું તમે જાણો છો કે આપણા પગ એ આપણા આખા જીવનનો પાયો છે? પગ જે આપણને ઊભા રહેવા, ચાલવા અને દોડવા માટે મદદ કરે છે. પરંતુ જેમ જેમ આપણી ઉંમર વધે છે, ખાસ કરીને સાઠ અને સિત્તેર વર્ષ પછી, આપણા હાડકાં નબળા પડવા લાગે છે. સ્નાયુઓ ઢીલા પડી જાય છે અને ઘૂંટણમાં દુખાવો થવા લાગે છે. અને એંશી નેવું વર્ષની ઉંમર સુધીમાં ઘણા લોકો પથારીવશ થઈ જાય છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલાક આવશ્યક વિટામિન તમારા પગને એટલા મજબૂત રાખી શકે છે કે નેવું વર્ષની ઉંમરે પણ તમે સીડી ચઢી શકો છો, દરરોજ પાર્કમાં ચાલી શકો છો અને તમારા પગ પર ઊભા રહી શકો છો? આજના વિડિયોમાં આપણે છ આવશ્યક વિટામિન વિશે વાત કરીશું, જેને જો તમે આજથી પૂર્ણ કરવાનું શરૂ કરો છો તો તમારા પગ નેવું વર્ષની ઉંમર સુધી પણ મજબૂત રહેશે. તો ચાલો મિત્રો, વિડિયો શરૂ કરીએ. પરંતુ મિત્રો, તેના પહેલા તમને એક વિનંતી છે કે આ વિડિયોને તમારા તમામ વડીલો, મિત્રો અને પરિવારના સભ્યો સાથે શેર કરી દેજો. આ માહિતી ખૂબ જ અગત્યની છે અને તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો અને આ વિડિયો તમને કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. તો ચાલો મિત્રો, તમારો વધુ સમય બગાડ્યા વગર વિડિયો શરૂ કરીએ. વિટામિન નંબર એક, વિટામિન ડી, જે સૂર્યપ્રકાશનું વિટામિન છે. વિટામિન ડી હાડકાં માટે એટલું જ મહત્વપૂર્ણ છે જેટલી સિમેન્ટ ઈંટો માટે મહત્વપૂર્ણ છે. જો શરીરમાં વિટામિન ડીની ઉણપ હોય તો કેલ્શિયમ હાડકાં સુધી યોગ્ય રીતે પહોંચી શકતું નથી. તમે ગમે તેટલું કેલ્શિયમ લો, પણ જો શરીરમાં વિટામિન ડી ન હોય તો તે વ્યર્થ જશે. વિટામિન ડીના ફાયદા: હાડકાને મજબૂત બનાવે છે, સ્નાયુઓની શક્તિ વધારે છે, ઘૂંટણ અને પગની ઘૂંટીઓમાં થતો દુખાવો ઘટાડે છે, પડી જવા અને ફ્રેક્ચર થવાનું જોખમ ઘટાડે છે. વિટામિન ડીની શરીરમાં કેટલી જરૂર છે? એક દિવસમાં સોથી આઠસો આઈયુ વિટામિન ડીની જરૂર હોય છે. વૃદ્ધ લોકોને એક હજાર આઈયુ સુધી આપી શકાય છે. વિટામિન ડી સૌથી વધુ ક્યાંથી મળે? સવારના સૂર્યપ્રકાશમાંથી.
મિત્રો, સવારે સાતથી નવ વાગ્યા સુધી વીસ મિનિટ સૂર્યપ્રકાશ અવશ્ય લો. ડોક્ટરની સલાહ મુજબ વિટામિન ડી થ્રીના સપ્લિમેન્ટ જેવા કે ઈંડા, માછલી, દૂધ, દહીં, પનીર લો. ખાસ નોંધ: સૂર્યપ્રકાશ સૌથી સસ્તી અને સૌથી અસરકારક પદ્ધતિ છે. દરરોજ ઓછામાં ઓછી વીસ મિનિટ સૂર્યપ્રકાશ લેવાનું ભૂલશો નહીં. વિટામિન નંબર બે, વિટામિન કે ટુ, જે હાડકાનું રક્ષક છે. તમે વિટામિન ડી અને કેલ્શિયમ વિશે સાંભળ્યું હશે, પરંતુ ઘણા લોકો વિટામિન કે ટુ વિશે ભૂલી જાય છે. જો શરીરમાં વિટામિન કે ટુ ન હોય તો કેલ્શિયમ હાડકામાં જમા થવાને બદલે તમારી નસોમાં જમા થાય છે, જેના કારણે હાડકાં નબળા પડી જાય છે અને નસો પણ બ્લોક થવા લાગે છે. વિટામિન કે ટુના ફાયદા: હાડકામાં કેલ્શિયમ જમા કરે છે, ઓસ્ટિયોપોરોસિસ અટકાવે છે, પગ અને ઘૂંટણના સાંધાને મજબૂત રાખે છે. વિટામિન કે ટુ સૌથી વધુ ક્યાંથી મળે? દેશી ઘી, પનીર, લીલા પાંદડાવાળા શાકભાજી, દહીં અને સોયા ખોરાક. ધ્યાનમાં રાખો કે જે લોકો લાંબા સમય સુધી એન્ટીબાયોટિક્સ લે છે તેમને વિટામિન કે ટુની ઉણપ હોય છે. તેથી દહીં અને લીલા શાકભાજી ખાતા રહો. વિટામિન નંબર ત્રણ, વિટામિન બી ટ્વેલ્વ, નસોની શક્તિ. ઉંમર વધવાની સાથે આપણી નસો પણ નબળી પડવા લાગે છે. ઘણા વૃદ્ધ લોકોને પગમાં ઝણઝણાટ, નિષ્ક્રિયતા અને નબળાઈનો અનુભવ થાય છે. આનું એક મુખ્ય કારણ વિટામિન બી ટ્વેલ્વની ઉણપ છે. વિટામિન બી ટ્વેલ્વના ફાયદા: નસોને સ્વસ્થ રાખે છે, પગમાં ઝણઝણાટ અને નિષ્ક્રિયતા આવતી અટકાવે છે, સ્નાયુઓમાં શક્તિ જાળવી રાખે છે, સંતુલન જાળવવામાં મદદ કરે છે. વિટામિન બી ટ્વેલ્વ સૌથી વધુ ક્યાંથી મળે? દૂધ અને દૂધના ઉત્પાદનો, ઈંડા, માછલી, ડોક્ટરની સલાહ મુજબ. નોંધ: શાકાહારી લોકોમાં તેની ઉણપ વધુ હોય છે, તેથી નિયમિત ચેકઅપ કરાવતા રહો. વિટામિન નંબર ચાર, વિટામિન સી, સાંધાનો રક્ષક. ઘણીવાર વૃદ્ધો ઘૂંટણમાં દુખાવો અને સાંધામાં જડતાની ફરિયાદ કરે છે, કારણ કે ઉંમર સાથે આપણા સાંધા નબળા પડે છે અને પગમાં સોજો પણ આવે છે. વિટામિન સી કોલેજન બનાવવામાં મદદ કરે છે, જે સાંધાને લવચીક અને મજબૂત રાખે છે. વિટામિન સીના ફાયદા: સાંધાને મજબૂત અને લવચીક બનાવે છે, ઘૂંટણનો સોજો ઘટાડે છે, હાડકાને સરળતાથી તૂટતા અટકાવે છે. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. વિટામિન સી સૌથી વધુ ક્યાંથી મળે? આમળા, લીંબુ, નારંગી, લીલા મરચાં, ટામેટા, પપૈયાની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. નોંધ: દરરોજ આમળા ખાવાથી વિટામિન સીની કમી માટે ચમત્કાર જેવું કામ કરે છે. વિટામિન નંબર પાંચ, વિટામિન ઈ, સ્નાયુઓનો સાથી. ઘણીવાર લોકો હાડકાં પર ધ્યાન આપે છે, પણ સ્નાયુઓને ભૂલી જાય છે. જો સ્નાયુઓ નબળા પડી જાય તો હાડકાં પણ ભાર સહન કરી શકશે નહીં. વિટામિન ઈ સ્નાયુઓમાં શક્તિ જાળવી રાખે છે અને પગમાં થાક દૂર કરે છે. વિટામિન ઈના ફાયદા: સ્નાયુઓની નબળાઈ દૂર કરે છે. પગમાં તાણ અને ખેંચાણ ઘટાડે છે. નસો અને સ્નાયુઓમાં રક્ત પ્રવાહ સુધારે છે. વિટામિન ઈ સૌથી વધુ ક્યાંથી મળે? બદામ, અખરોટ, સૂર્યમુખીના બીજ, પાલક, ઘઉંના ફણગા. નોંધ: દરરોજ દસથી પંદર પલાળેલી બદામ ખાવાથી ફાયદો થાય છે. વિટામિન નંબર છ, વિટામિન એ, હાડકાં અને રોગપ્રતિકારક શક્તિનો રાજા. વિટામિન એ ફક્ત તમારા હાડકાને મજબૂત જ રાખતું નથી, પરંતુ તમારા શરીરની રોગ સામે લડવાની ક્ષમતામાં પણ વધારો કરે છે. વૃદ્ધોમાં તેનું યોગ્ય સ્તર જાળવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિટામિન એના ફાયદા: હાડકાની ઘનતા વધારે છે. ઘૂંટણ અને સાંધાના દુખાવામાં રાહત આપે છે. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. વૃદ્ધત્વની અસરો ઘટાડે છે. વિટામિન એ સૌથી વધુ ક્યાંથી મળે? ગાજર, શક્કરિયા, લીલા પાંદડાવાળા શાકભાજી, દૂધ અને ઘી. ધ્યાન રાખો કે આ વસ્તુ ખૂબ વધારે માત્રામાં ન લો. ફક્ત સંતુલિત માત્રા શરીર માટે સારી છે. મિત્રો, હવે આપણે જાણીએ કે આ વિટામિન્સને યોગ્ય રીતે કેવી રીતે લેવા. નંબર એક, તમારી પ્લેટમાં દરેક રંગના શાકભાજી અને ફળોનો સમાવેશ કરો. નંબર બે, દરરોજ થોડો સમય તડકામાં બેસો. નંબર ત્રણ, દરરોજ દહીં, દૂધ અને લીલા પાંદડાવાળા શાકભાજી ખાઓ. નંબર ચાર, જો લોહીના રિપોર્ટમાં કોઈ ઉણપ દેખાય તો તેની પૂર્તિ માટે ડોક્ટરની સલાહ અવશ્ય લો. નંબર પાંચ, ખાંડ, દારૂ અને સિગારેટથી દૂર રહો, કારણ કે તે હાડકાને નબળા બનાવે છે.
નંબર છ, દરરોજ હળવી કસરત કરો કે યોગ કરો. મિત્રો, ભલે આપણી ઉંમર સાઠ, સિત્તેર, સિત્તેર કે નેવું વર્ષની હોય, પણ જો આપણે આ છ આવશ્યક વિટામિન્સનું ધ્યાન રાખીએ તો આપણા પગ હંમેશા મજબૂત રહેશે. કારણ કે જો પગ ચાલતા હોય તો જીવન ચાલુ રહે છે, નહીં તો પથારીમાં સૂવું એ કોઈ સજાથી ઓછું નથી. તેના વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આજથી જ તમારી પ્લેટ અને દિનચર્યા બદલો. આ વાતો તમારા વૃદ્ધ માતા પિતા અને દાદા દાદીને પણ જણાવો. જો તમને આ માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.